બુલડોઝર જસ્ટિસ ઇઝ નો જસ્ટિસ, ડોક્ટર ભરત કાનાબારનું ટ્વીટ. અસામાજિક તત્વો સામેની ઝુંબેશ સામે amreli ભાજપના સિનિયર નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું હતું, બુલડોઝર જસ્ટિસ ઇઝ નો જસ્ટિસ. ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટમાં લખ્યું હતું કે અસામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર તેના પરિવારોને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનારા આપણે સૌ આપણા ઘરની બારીનો એક કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડુંક અમથું પાણી ચૂવે તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર પર છત ના રહે તે જોયા પછી પણ નિરાંતે કેવી રીતે ઊંઘી શકીએ? પરપીડનનો પિશાચી આનંદ લેતા પહેલા આપણે સૌ આપણી જાતને કેટલાક સવાલ પૂછીએ. પરિવારની કોઈ વ્યક્તિ ગુનેગાર હોય તો તે માટે તેના સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું થયું હોય તો પણ તેને હટાવતા પહેલા નિયમાનુસાર પૂરી પ્રોસિજર કરવાની ના જોઈએ? સરકારના મકાન ડિમોલેશન બુલડોઝર સામે ડોક્ટર ભરત કાનાબારે હૃદયસ્પર્શી ટ્વીટ કર્યું હતું.
હમણાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ ખાસ કરીને અસામાજિક તત્વો અને ગુનેગારો ઉપર કંટ્રોલ કરવા માટે એમને અને અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સમગ્ર ગુજરાતમાં એક ઝુંબેશ ચલાવેલી. ખૂબ જ આવકારદાયક, અભિનંદનને પાત્ર આ ઝુંબેશ રહી અને એમાં ઘણી બધી પોલીસે એક્ટિવલી કામગીરી કરી. પણ સાથે સાથે એવું પણ જોવા મળ્યું કે કેટલીક જગ્યાએ જે લોકો ગુનેગાર હતા એમના ઘરો ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા. આમાં ઘણી બધી જગ્યાએ થોડુંક અતિશયોક્તિ થયો એવું લાગી રહ્યું છે. જે ગુનેગાર હોય એને તો ચોક્કસપણે કાયદાની પ્રક્રિયા પ્રમાણે સજા થાય, દંડ થાય, એમને જેલ કરવા માટે જે પણ ન્યાયિક પ્રક્રિયામાંથી કરવી પડે કરવી જોઈએ. પણ એમના પરિવારને એમની પાછળ જે દંડ મળી રહ્યો છે ખાસ કરીને, એ મને લાગે છે એ વધુ પડતું છે. જો એ મકાન કે ઘર કોઈ સરકારી દબાણની જગ્યામાં હોય તો પણ એની સામે યોગ્ય ન્યાયિક કાર્યવાહી કરીને, પ્રોસિજર કરીને એને તોડવાની પ્રક્રિયા કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ હમણાં જ ઘણા બધા એને માટેની ગાઈડલાઈન પણ આપેલી છે અને આ પ્રોસિજરને ફોલો કર્યા પછી ચોક્કસપણે આવા પગલાં લઈ શકાય. પણ ઘણી જગ્યાએ એવું થઈ રહ્યું છે કે જાણે કોઈ દેશદ્રોહી કે આતંકવાદી હોય એ રીતે સીધે સીધું એમના ઘરોને બુલડોઝર વડે તોડી નાખવામાં આવે છે અને સરવાળે એમના પરિવારને સહન કરવાનું આવે છે. આ બહુ અઘરું હોય છે. આપણા ઘરની બારીનો એકાદ કાચ તૂટે તો પણ આપણે હચમચી જતા હોઈએ છીએ. કોઈના ઘરને કોઈ પરિવાર સમગ્ર રોડ ઉપર આવી જાય, એને માથે કોઈ છત ન રહે અને જ્યારે એમના પરિવારનો એક સભ્ય ગુનો કરતો હોય ત્યારે આ પરિવારને આ રીતે દંડ મળે, મને લાગે આ એક મધ્યયુગીન ન્યાય કહી શકાય. અને આ બુલડોઝર જસ્ટિસ કોઈપણ રીતે સુસંસ્કૃત સમાજ સ્વીકારી શકે નહીં.